આપણે બધા સાંભળો, ધ્યાનથી સાંભળીશું. આપણી વચ્ચે ઉપસ્થિત, જો, આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી સંતરામ મહારાજના પાવન મંદિરથી શ્રી રણછોડદાસ મહારાજ, એમએલએ સાહેબ શ્રી પંકજભાઈ દેસાઈ, હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાજનભાઈ ત્રિપાઠી, ટાઉન પીઆઈ ભરવાડ સાહેબ અને જેટલા પણ અન્ય સનાતની જે છે આ રેલીમાં જોડાયા છે અને રેલીનો જે રીતે વિડીયો વાયરલ થયો તે રીતે તમે બધાએ અમારો જે રીતે ઉત્સાહ વધાર્યો છે. આપણી વચ્ચે જે મુખ્ય અતિથિ આવ્યા છે એ હવે અહીંયાથી લાલ ઝંડી, આપણામાં ભગવો ધ્વજ હોય, ભગવો ધ્વજ આપશે અને અહીંથી જય શ્રી રામના નારા સાથે અહીંયા આગળથી રેલી પ્રારંભ થશે. રેલીની જે રૂપરેખા રહેવાની છે એ અહીંથી પારસ સર્કલ થઈને વાણિયાવાડ ચોકડી, વાણિયાવાડ ચોકડીમાં જે યુવાનો દ્વારા મારા શ્રી શોભા જે પ્રદર્શનો થવાના છે શોભાયાત્રામાં, તે છે સ્કેટિંગ શો છે, માલધારી શો છે, ગંગા આરતી થવાની છે, એમ જ અન્ય પ્રકારના બધા શો રહેવાના છે. જે આપણી સનાતન સંસ્કૃતિમાં બધું થાય છે તે જ રીતે આ શોભાયાત્રામાં બધું રહેવાનું છે. બસ શ્રી સંતરામ મહારાજ અને શ્રી રામ મંદિર અમને બસ એટલી એક વિનંતી છે કે આવી જ રીતે અમારી પર આશીર્વાદ આપે. આ જ રીતે પોલીસ પ્રશાસનના અંડરમાં રહીને અમે સરસ શાંતિથી એક સરસ શોભાયાત્રા કરીએ, બસ એવા આશીર્વાદ છે. આપણે બધા ફક્ત સનાતનનો જ પ્રચાર કરવા આવ્યા છે. આપણે બીજા કોઈ સંપ્રદાયનો વિરોધ નથી કરતા. સનાતનનું જે બહુ પવિત્ર વૃક્ષ છે એ વૃક્ષ કાયમ રહે, બસ એવી આપણી વિનંતી છે અને એવો આપણો એક પ્રયત્ન છે. કંઈક ને કંઈક જે આ બધા 2-3 કલાકનો સમય કાઢીને આવ્યા છે એમને હું વંદન કરું છું. અને બીજી વસ્તુ કે રેલીમાં કોઈએ અટકચારા કરવા નહીં, આ બે નારા સિવાય બીજા કોઈ નારાનો ઉપયોગ કરવો નહીં, નહીં તો પોલીસ પ્રશાસન અહીંયા જ છે, કાર્યવાહી થશે અને એમાં કોઈની ભલામણ ચલાવી લેવામાં આવશે નહીં. અહીંથી બે હાથ ઊંચા કરીને પંકજ સાહેબને, મહારાજશ્રીને, ભરવાડ સાહેબને આપણે બધા એવું કહીશું કે અમે કોઈ વલ્ગારિટી કરીશું નહીં. બહુ શાંતિથી ભક્તિમાં લીન થઈને આજે આપણે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ છે તો આપણે કોઈ ધમપછાડા કરવા નથી, ભક્તિમાં લીન થવાનું છે આપણે. અને જય શ્રી રામના રામધૂન કરતા કરતા, હનુમાન ચાલીસાનો પાઠ કરતા કરતા આપણે રેલીમાં આગળ વધીશું. બે હાથ ઉપર કરીને દરેક સનાતનીઓ આપણે બતાવીશું. બે હાથ ઉપર કરો બધા. આપણે બધાએ બહુ દૂર અવાજ નથી પહોંચાડવો. અયોધ્યામાં શ્રી રામ ભગવાન જે બિરાજ્યા છે એમના ચરણોમાં અવાજ જવો જોઈએ અને એમને લાગવું જોઈએ કે કંઈક ને કંઈક એક નડિયાદ ગામમાં, નટપુર ગામમાં યુવાનો દ્વારા સનાતન ધર્મ માટે એક નાની સેવા થઈ છે. એટલે બે હાથ ઉઠાઈને એક સાથે અયોધ્યામાં શ્રી રામ ભગવાનના ચરણોમાં વંદન કરતા સાથે બોલો, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, શ્રી સંતરામ મહારાજ કી, શ્રી સંતરામ મહારાજ કી જય, જય શ્રી રામ, હિન્દુ ધર્મ સેના કી, યુવા ક્રાંતિ કી. પંકજ સાહેબ શ્રીને હું માઇક આપીશ. ઓકે, પંકજ સાહેબ હવે જય શ્રી રામનો નારો લગાવશે, તે પછી ડીજે શિવમને વિનંતી કરીશ કે જય શ્રી રામ સાથે શોભાયાત્રા પ્રારંભ કરશે. જય શ્રી રામ.
બોલો જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
પ્રારંભ કિયા જાય.
मेरे साथ पूरी ताकत से बोलिए, जय श्री राम।